પ્રોટીન, વિટામિન અને ગુણોથી ભરપૂર એવા હેલ્ધી લાડુ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આ લાડુ એકવાર બનાવી મહિનાઓ સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. એકદમ હેલ્ધી, ટેસ્ટી અને વિટામિન પ્રોટીનથી ભરપૂર. તહેવારોમાં પણ તમે ખાઈ શકો છો અને જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે તરત જ આમાંથી લાડુ બનાવી. આ દાણેદાર લાડુ એકદમ બેસ્ટ છે. તો ચાલો બનાવીએ એકદમ સિમ્પલ રીતે અને ખૂબ જ હેલ્ધી ટેસ્ટી પ્રોટીન લાડુ. એકદમ હેલ્ધી અને ટેસ્ટી લાડુ બનાવવા માટે આજે આપણે યુઝ કરીએ છીએ મગની મોગર દાળ, જે ફોતરા વગરની આવે તે, અને એને સરસ રીતે આપણે ધોઈ લેવાની છે. એટલે જે પણ એક્સ્ટ્રા કચરો હશે ને તે બધો નીકળી જશે. જો તમને ટાઈમ હોય ને તો એકવાર ધોઈ અને રાખી અને પંખા નીચે સૂકવી દો ને તો પણ ચાલે. હું તરત જ યુઝ કરું છું એટલે આ રીતે સ્ટેનરમાં જ મેં ધોઈ લીધી છે અને કોટનના કપડાથી આપણે એને કોરી કરી લેશું. જેટલી બને ને એટલી આપણે એને ડ્રાય કરી લેવાની, એટલે શેકતી વખતે બહુ સમય ન લાગે. તો આ રીતે કપડામાં થોડી સ્પ્રેડ કરી દઈશું. મગની દાળ છે ને હાથમાં ચોંટી જાય છે, તો એ રીતે તમે કરજો. આ રીતે પછી અલગ કરી અને આ રીતે ઉપરની સાઈડથી હું કપડાથી ઘસી લઈશ, એટલે બધી દાળમાં મોઇશ્ચરનો ભાગ હશે ને તે નીકળી જશે. બસ આપણે એને 1થી 2 પાણીથી ધોઈ તરત જ કાઢી લેવાની છે, એટલે સોફ્ટ ના થાય ને એનું ધ્યાન રાખવાનું. તરત જ આ રીતે ડ્રાય થઈ જાય ને એટલે તરત આપણે એને શેકવા માટે લઈ લેવાની. જો વધારે સમય રહેવા દેશો ને તો સોફ્ટ થઈ જશે અને પહેલાં તમે પંખા નીચે રાખી અને સૂકવી દો ને તો પણ ચાલે, ને પછી એકદમ સુકાઈ જાય ને પછી તમે એને શેકો ને તો એ રીતે પણ ચાલે. આ રીતે બધી દાળને પેનમાં લયા પછી આપણે એને લો ફ્લેમ ઉપર સરસ રીતે 3થી 4 મિનિટ માટે શેકવાની છે. હલકો ગોલ્ડન કલર આવી જાય અને દાળ એકદમ ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી શેકવાની છે. તો મગ દાળમાંથી તો મેં ઘણી બધી મીઠાઈઓ તમારી સાથે શેર કરી છે. આજે મગદાળના મલાઈ લાડુ હું બનાવું છું, તો તમને આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, થોડી વાર પછી જે દાળ છે ને એ પેનમાં બિલકુલ હવે ચોટશે નહીં. જેમ જેમ શેકાતી જશે ને એમ એ છૂટી છૂટી પડતી જશે અને સાથે એનો હલકો હલકો કલર પણ ચેન્જ થતો જશે. તો ગેસની ફ્લેમ એકદમ લો ટુ મીડિયમ જ રાખવાની, એટલે દાળ છે ને અંદર સુધી સરસ રીતે શેકાય અને આપણે એનો પાવડર કરીએ ને તો એક સરખો પાવડર તૈયાર થાય. તો અહીંયા જુઓ તમે, 4 મિનિટ થઈ અને આ દાળને શેકાતા હલકો એમાં ગોલ્ડન કલર પણ હવે તમને દેખાય છે ને, અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. એક પણ દાળનો દાણો હવે સોફ્ટ નથી. બસ ત્યાં સુધી આપણે એને શેકી લેવાની. આ રીતે સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે. તો આગળ આપણે જે દાળનો લોટ કરશું ને એને પણ આપણે શેકવાની હવે જરૂર નહીં પડે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું અને પંખા નીચે 2થી 3 મિનિટ માટે ઠંડી થવા દેશું. ઠંડી થઈ જશે ને એટલે એનો પાવડર સરસ એવો થશે.
તો તમે જુઓ, હાથથી હું ટચ કરું બિલકુલ ગરમ નથી લાગતી, એક સરખી ઠંડી થઈ ગઈ છે. તો હું અહીંયા નાનું મિક્સર જાર લઉં છું. એના લીધે શું થશે કે પાવડર તમે જે કરશો ને એકદમ ઝીણો થશે. તો આ રીતે બધી દાળ એડ કર્યા પછી તો આપણે એને પલ્સ મોડમાં ચલાવતા ચલાવતા ગ્રાઇન્ડ કરીશું તો એકદમ સરસ એવો દાણેદાર પાવડર તૈયાર થશે. આમાંથી તમે મોહનથાળ જેવી બરફી પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા આ લોટ છે ને એક વાટકી જેટલો થયો છે, તો હું વાટકીમાં ભરી લઉં એટલે બધા જ માપ તમને પરફેક્ટ કહીશ, કારણ કે આપણે ઘી છે ને માત્ર 2 ચમચી જ યુઝ કરવાના છે. હવે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરવાની અને આ લાડુ છે ને આપણે મલાઈમાંથી બનાવવાના છીએ, તો સોફ્ટ પણ થશે, મલાઈદાર પણ થશે અને ટેસ્ટી પણ બનશે. હવે અહીંયા જે મેં ખાંડ લીધી છે ને તમે એની જગ્યાએ ખાંડનો પાવડર પણ યુઝ કરી શકો છો. હજી મેં ગેસ ઉપર પેન નથી રાખી. આ બધી વસ્તુને અહીંયા જ આપણે મિક્સ કરી દેવાની. ખાંડ મેલ્ટ થાય ને ત્યાં સુધી મિક્સ કરવાની છે. હું અહીંયા 2 ચમચી ખાંડ ઓછી એડ કરું છું, તમારે વધારે એડ કરવી હોય તો પણ કરી શકાય છે. અને ઘરની બનાવેલી ફ્રેશ મલાઈ, તો મેં અહીંયા 1.5 લીટર દૂધ હતું ને એના ઉપર જેટલી મલાઈ બનીને એટલું મેં એડ કર્યું છે, વધારે મલાઈ મેં એડ નથી કરી. હવે સરસ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે મિક્સ કરવાની છે. હવે જો તમને ખાંડ મેલ્ટ કરવામાં ટાઈમ લાગતો હોય અથવા તો તમને ઝંઝટ લાગતી હોય ને તો તમારે ખાંડનો પાવડર એડ કરી દેવાનો, એનાથી પણ પરફેક્ટ રિઝલ્ટ મળશે. પણ ખાસ એ ધ્યાન રાખવાનું, ગેસ ચાલુ કર્યા વગર જ્યારે ખાંડ મેલ્ટ થઈ જાય ને બસ ત્યારે જ ગેસ ચાલુ કરવાનો, નહીંતર આ મીઠાઈ છે ને થોડી હાર્ડ થશે, કડક થશે અને મલાઈદાર લાડુ છે ને પરફેક્ટ સોફ્ટ નહીં બને. તો હવે ખાંડ મેલ્ટ થઈ ગઈ છે તો આપણે એને ગેસ ઉપર રાખી દઈએ. તમે જુઓ, હવે તમને બિલકુલ ખાંડના દાણા નહીં દેખાતા હોય, એકદમ મેલ્ટ થઈ ગઈ અને આ રીતનું મિક્સર ઢીલું થઈ ગયું. હવે ગેસની મીડિયમ ફ્લેમ રાખીશું અને એની સતત ચલાવતા રહીશું. એટલે અહીંયા જો તમારે ખાંડ મેલ્ટ થઈ જશે ને તો તમારે મૈસૂર પાક જેવો ટેસ્ટ આવશે અને ખાંડનો પાવડર એડ કરશો ને તો પણ તમને મૈસૂર પાક જેવો ટેસ્ટ આવશે. આ રીતે સતત આપણે ચલાવતા રહેવાનું છે. આ મિશ્રણને આપણે પહેલાં જ વધારે શેકી લીધું છે, તો આ સમયે વધારે શેકવાની જરૂર નથી. જો લાડુને તમારે થોડા પણ કડક કરવા હોય, કઠણ કરવા હોય ને તો તમારે વધારે કૂક કરવાનું અને એકદમ સોફ્ટ રાખવા હોય ને તો આ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય, થોડી વાર મિક્સર પેનથી અલગ થવા લાગે ને બસ ત્યાં સુધી જ કૂક કરવાનું છે. તો અહીંયા જુઓ, આ રીતે મિક્સ કરતા રહી અને 2 થી 3 જ મિનિટમાં આપણા લાડુનું મિક્સર તૈયાર થઈ જશે. જો સોફ્ટ રાખવા હોય ને તો તમારે આ સમયે ઉતારી લેવાનું. હું થોડા હલકા કડક કરવાની છું એટલે મતલબ થોડા, એટલે હું અહીંયા 2 ચમચી ઘી એડ કરું છું અને મિક્સ કરી દઈશું. થોડી વાર આ રીતે ચલાવતા રહીશું ને એટલે જે મગની દાળમાં જે દાણા પડ્યા છે ને એ બધા છૂટા છૂટા થઈ જશે અને મિશ્રણ થોડુંક આ રીતનું ડ્રાય થઈ જશે. તો એના લીધે શું થશે કે દાણેદાર લાડુ તૈયાર થશે. બસ હવે આ સમયે હું એમાં થોડા બીજ એડ કરું છું, વોટરમેલન સીડ અને પમ્પકિન સીડ. તમારે નો એડ કરવા હોય, ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો પણ કરી શકાય, પણ લાડુમાં થોડા ક્રંચ આવે ને એટલે બહુ સરસ એવું લાગે. હવે લાડુનું મિક્સર સરસ રીતે શેકાઈ ગયું છે તો આપણે પ્લેટમાં કાઢી લેશું.
અને હવે આ મિશ્રણને થોડું આપણે ઠંડુ થવા દઈશું, એના લીધે આપણે લાડુ ઝડપથી વળી જશે અને ગરમ પણ નહીં લાગે. બસ 2 મિનિટ માટે ઠંડુ કરી લેશું. પછી હાથથી ટચ કરી શકાય ને એવું થઈ જાય ને એટલે એમાંથી લાડુ બનાવી તૈયાર કરીશું. તો જો સોફ્ટ રાખવા હોય ને તો તમે વહેલા જલ્દી જ ઉતારી લેજો અને આ રીતના થોડા હલકા કડક કરવા હોય ને તો બસ ત્યારે તમારે એને આ સમયે ઉતારવાના. આ રીતે લાડુ બનાવી તૈયાર કરી લેશું. તો એ જ રીતે બાકીના બધા જ લાડુ બનાવી તૈયાર કરી લેવાના. બિલકુલ હાથમાં ચોટશે નહીં, તમારે ઘી પણ લગાવવું નહીં પડે અને લાડુનો શેપ પરફેક્ટ આવી જશે. તો આ રીતે બધા લાડુ બનીને તૈયાર થઈ ગયા. માત્ર એક કપમાંથી 1 કિલો લાડુ તૈયાર છે. તો તમે જો મગદાળમાંથી ક્યારેય લાડુ ન બનાવ્યા હોય ને તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો. મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જશે અને એક લાડુ તમને એનર્જી ભરપૂર આપશે. દાણેદાર બને છે, ટેસ્ટી બને છે, સોફ્ટ બને છે. તો આ રેસીપી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.